ઈડર તાલુકાના બડોલી ગામે 1 એપ્રિલના રોજ બડોલી જય સિયારામ સેવક મંડળ દ્વારા સંગીતમય સુંદરકાંડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બડોલી હિંગવાલા સ્કૂલના મેદાનમાં યોજાનાર આ સંગીતમય સુંદરકાંડ પાઠનું પઠન યુવા આંતરરાષ્ટ્રીય વક્તા ધવલભાઈના સુરીલા કંઠે થવાનું છે. ત્યારે આ વિસ્તારમાં પ્રથમ વખત સુંદરકાંડના વક્તા ધવલભાઈ પધારવાના હોય અને તેમને સાંભળવાનો એક લહાવો છે. ત્યારે આ મંગલ અવસરે સહભાગી થવા અને હનુમાનજી દાદાની કૃપા મેળવવા ભાવિકોને જાહેર આમંત્રણ પાઠવાયું છે. તારીખ 1/4/2025 મંગળવાર રાત્રે 8 કલાકે મોટી સંખ્યામાં ભક્તો આ સુંદરકાંડ પાઠનો વધુમાં વધુ લાભ લઈ શકે તેવા ધાર્મિક હેતુથી જય સિયારામ સેવક મંડળ દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ સંજય નાયક, ઈડર.
જય સિયારામ, સૌને પ્રણામ. જય સિયારામ સેવક મંડળ બડોલી દ્વારા ભવ્યાતિ ભવ્ય સુંદરકાંડ પાઠનું આયોજન થયું છે. તારીખ 1 એપ્રિલ 2025 અને મંગળવાર, પાવન સ્થળ હાઈસ્કૂલના મેદાનમાં બડોલી ખાતે, સમય રાત્રે 8:30 કલાકે. આપ સૌ અવશ્ય પધારો અને આપણે સૌ એકત્રિત થઈ આ ભવ્ય સુંદરકાંડ પાઠમાં સંમિલિત થઈએ અને શ્રી હનુમાનજીની આરાધના કરીએ, ભગવાન શ્રી રામચંદ્રજીના ગુણાનુવાદ કરીએ. સૌને સાદર પ્રણામ. જય સિયારામ.